વડોદરાના શિનોરમાં હિન્દુ વકીલ અને તેમના પરિવાર પર મુસ્લિમ ઈસમો દ્વારા હુમલો કરાયો. વડોદરાના શિનોરમાં હિન્દુ વકીલ અને તેમના પરિવાર પર મુસ્લિમ ઈસમો દ્વારા હુમલો કરાયો. વકીલ પ્રકાશ માસ્ટર અને તેમના પરિવારના સભ્યોને મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તમારો ભાઈ પાંચ હેલોજન ચોરી કરી લઈ ગયો હોવાનું કહી વકીલ પ્રકાશ માસ્ટર પર હુમલો કરાયો હોવાની ફરિયાદમાં ઉલ્લેખ. પાંચ મુસ્લિમ સમાજના ઈસમો સામે શિનોર પોલીસ સ્ટેશનમાં નામજોગ ફરિયાદ નોંધાઈ. હિન્દુ વકીલ અને તેમના પરિવાર પર મુસ્લિમ ઈસમો દ્વારા કરાયેલ હુમલાથી રોષ ફેલાયો. વડોદરાના શિનોર ખાતે હિન્દુ સમાજના લોકો એકઠા થયા. સમગ્ર શિનોર પોલીસ છાવણીમાં ફેરવાયું. શિનોરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો.
આજરોજ હું પોણા સાત, સાંજના પોણા સાત વાગ્યાની આસપાસ કરજણ કોર્ટમાંથી મારું વકીલાતનું કામ પતાવીને હું શિનોર આવ્યો. તે સમયે હું ઘરમાં વાડામાં હાથ પગ ધોતો હતો તો મારા ભાઈની જોડે એક ભાઈ રકઝક કરતો હતો, એટલે મેં એને ત્યાં મળવા જતાં એને પૂછ્યું કે ભાઈ, શું થયું છે? તો પેલા ભાઈ કહે કે તમારા ભાઈએ અમારા પાંચ એલઈડી લાઇટો લઈ લીધી છે એવું અમને ભુવાએ કીધું છે. એટલે મેં કીધું કે ભાઈ, આવું બધું અંધશ્રદ્ધાવાળી વાતોની મેં એને વાત કરતા એમણે મને કીધું કે તું હિન્દુઓનો નેતા બની ગયો છે એમ કરીને મને જેમ તેમ ગારો બોલી અને અબ્દુલભાઈ કરીને એક છે, એમણે મારું ગળું દબાવી દીધું અને અબુ બકર નામના માણસે મને પાઇપ હાથમાં મારી દીધી અને જેવી પાઇપ મારી એવી મારા મમ્મી અને મારા વાઈફ આવી ગયા તો મારા વાઈફ અને મારા મમ્મીને પણ ગરદા પાટુનો માર માર્યો, જેથી કરીને હું તત્કાલિક શિનોર પોલીસ સ્ટેશને પહોંચી ગયો અને મારી ફરિયાદ નોંધાવા ગયો. પણ મને વા વાગેલું વધારે હોય તો ત્યાંથી મને પોલીસ સ્ટેશનેથી મને ફોફળિયા દવાખાને દાખલ કર્યો છે અત્યારે.
અત્યારે શું પોલીસે કાર્યવાહી કરી છે?
પોલીસ અત્યારે આવીને મારી મારું નિવેદન લીધું છે અને નિવેદન લઈ અને ન્યાયિક તપાસ માટેની વાત કરી છે.